Exhale and hold. અડાડો માથું નીચે. કોણી જમીનને લાગવી જોઈએ. ફરી શ્વાસને ભરતા ભરતા ઉપરની તરફ અને છોડતા બંને હાથ નમસ્કાર મુદ્રાની અંદર નીચે.
શ્વાસને રોકી દો. હવે ધીરે ધીરે બેસો, ધીરે ધીરે, એકદમ ધીરે ધીરે બેસો. શ્વાસ ભરી રાખવાનો છે. ફરી ઊભા થાઓ અને અહીંયા જ આ રીતે.
આટલી સરસ રીતે હંમેશા યોગ કરાવીને ઘણી બધી જગ્યાએ અમારા વિસ્તારમાં આપના યોગ સુનિલભાઈ ચાલી રહ્યા છે, તો હંમેશા આ વિસ્તારને તંદુરસ્ત બના
શિવાજી, જેમ વાત કરી કે Vadodara યોગમાં નંબર 1 છે, તો આપ સર્વેનું કોન્ટ્રીબ્યુશન બહુ મોટું છે. પરંતુ Vadodara ની સૌથી મોટી જે ક્લાસની સંખ્યા છે એમાં સૌથી વધુ સંખ્યા જો ધરાવનાર કોચ હોય તો એ શિબા મનોજ છે.
અને એ સાથે આપણે જિજ્ઞાબેન અને અશ્વિનીબેનને પણ આપણે ફૂલથી સ્વાગત કરી લઈએ છીએ. આજના મુખ્ય
યોગ કરીને આખા વિસ્તારને મન તંદુરસ્ત, તન તંદુરસ્ત, વિચાર તંદુરસ્ત રાખનાર આપણા સૌ ટ્રેનરો અને યોગમાં જોડાયેલ દરેક વ્યક્તિને આ વિસ્તારના એઝ એ કોર્પોરેટર તરીકે હું ખૂબ ખૂબ ધન્યવાદ આપને સૌને આપું છું. એના સાથે આટલી સરસ રીતે હંમેશા યોગ કરાવીને ઘણી બધી જગ્યાએ અમારા વિસ્તારમાં આપના યોગ સુનિલભાઈ ચાલી રહ્યા છે, તો હંમેશા આ વિસ્તારને તંદુરસ્ત બનાવવા માટે આપે જે અભિરત પ્રયત્ન શરૂ કર્યા છે એના માટે હંમેશા અમે ઋણી રહીશું. ધન્યવાદ. ભારત માતા કી જય.
હેપી બર્થડે પણ છે. તો શિબાબેનને આપણે અમારા આવેલા કોચને આવી ગયો, જૈનાબેન આપો. ચલો એ લોકો આવો. જોરદાર તાળીઓ વચ્ચે આપણા ગાયત્રી પરિવારના આદરણીય જીગરભાઈ, જે હર હંમેશ આપણી સાથે રહે છે, ખૂબ ખૂબ અભિનંદન છે. ગુજરાત યોગ બોર્ડ દ્વારા આપનું સ્વાગત છે સર. અને આ વિસ્તારના આપણા માન્ય કોર્પોરેટર શ્રી વર્ષાબેનને વિનંતી કરીશ કે તેઓ મંચના મધ્યમાં આવશે અને અમારા આ વિસ્તારના તમામ ટ્રેનર્સ આવી જાય, કોર્ડિનેટર્સ અમારા મીનાક્ષીબેન, ઇન્દ્રજીતભાઈ, સુનિલભાઈ, તમામ દ્વારા આપણે આદરણીય વર્ષાબેનનું સ્વાગત આપણે જોરદાર તાળીઓ વચ્ચે. આવો બધા જ આવો, દાદા આવો પણ. ચાલો લઈ લો.
દુષ્યંતભાઈ અને નૈનાબેનની જોડી.
એના પછી ગાયત્રી પરિવાર તરફથી જીગરભાઈ હાજર છે, તો જીગરભાઈનું સ્વાગત કરી.
Vadodara નંબર 1 પર છે. ખૂબ ખૂબ અભિનંદન, જોરદાર તાળીઓ વચ્ચે. ત્યારબાદ આદરણીય અમારા ડોક્ટર મીનાક્ષીબેન પરમાર કે જેઓ Vadodara વેસ્ટ
ગુજરાત રાજ્ય યોગ બોર્ડ અંતર્ગત યોગ પ્રોટોકોલ ટ્રેનિંગ એના ભાગરૂપે અમારા Vadodara જિલ્લાના જિજ્ઞાબેન શાહ અને અશ્વિનીબેન કુમાર દ્વારા મહેસાણા ગરબા ગ્રાઉન્ડની અંદર આ સુંદર મજાનો કાર્યક્રમ યોજાઈ રહ્યો છે. જે કાર્યક્રમની અંદર સંપૂર્ણ કહી શકાય કે કાર્યક્રમનું સંચાલન એ અમારા બંને કોચે કર્યું છે. એ ઉપરાંત એમને માર્ગદર્શન અમારા ત્રણ કોઓર્ડિનેટર છે Vadodara જિલ્લાના, સુનિલભાઈ પટેલ, મીનાક્ષીબેન પરમાર અને ઇન્દ્રજીતભાઈ પરમાર દ્વારા એમને પ્રાપ્ત થયેલું છે અને ખૂબ સુંદર રીતે આ રીતે ગુજરાત રાજ્ય યોગ બોર્ડનું કાર્ય ચાલુ રહ્યું છે. આ કાર્યક્રમમાં હું ઝોન કોઓર્ડિનેટર તરીકે જૈના પાઠક ઉપસ્થિત હતી. આ સાથે અમારે બધાને માર્ગદર્શન પૂરું પાડનાર એવા રાજ્ય કોઓર્ડિનેટર શ્રી રાજેશભાઈ પંચાલ પણ ઉપસ્થિત હતા. આવા ને આવા કાર્યક્રમો અમે સતત કરતા રહીએ છીએ. આ કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ એ રહ્યો છે કે લોકોનામાં જનજાગૃતિ વધે, લોકો યોગમય બને, લોકો નિરામય જીવન જીવે અને સાચું શું છે, ખોટું શું છે એ પણ જાણે. અને એની સાથે સાથે નરેન્દ્ર મોદીજીનું જે વિઝન છે કે સમગ્ર વિશ્વને સાથે ભારત એક વિશ્વગુરુ બને, તો એના પ્રયત્નના ભાગરૂપે અમે આવા કાર્યક્રમો કરી રહ્યા છે, જેનાથી લોકોને એક અવેરનેસ આવે છે, લોકોને એક જાગૃતિ વધે છે અને એની સાથે સાથે સંગઠનની ભાવનાઓ વધી અને દેશની વિકાસની યાત્રામાં અમે બધા પણ સહભાગી છીએ અને અમે પણ જોડાયેલા છીએ. એ રીતે અમારું યોગદાન સર્વ મળીને આપી રહ્યા છીએ. Thank you. Doctor Jaina Pathak.